અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવતા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
છગનભાઈ.
રહેવાનું?
રાજકોટ.
હવે આપણે કેટલા દિવસ થયા?
આજ 3 દિવસ થયા.
ત્રીજો દિવસ થયો. અને શું તકલીફ હતી?
કમરમાં દુખાવો હતો.
હા, હવે એક્યુપ્રેશર આપણે 3 દિવસ કર્યું.
3 દિવસમાં હાવ મટી ગયો.
કમ્પ્લીટ?
હાવ કમ્પ્લીટ.
આજે કંઈક કામે ગયા હતા ને?
હા, કામે ગયો હતો.
કડિયા કામ કરો? હા.
હા.
તો દુખાવો ક્યાં આવ્યો?
ના, ક્યાંય નહીં.
કમ્પ્લીટ?
હાવ
આજે આખા દિવસમાં કંઈ નથી આવ્યો?
ના, કાંઈ નહીં.
રેડી? બીજાને શું કહેવા માગો?
બીજાને એ કહેવા માગું છું, મોંઘી દવા પીવા કરતાં એકવાર અહીંયા મુલાકાત લેવી સારું.
હવે આ કેટલા સમયથી તકલીફ હતી તમને?
દુખાવો 5 વર્ષથી હતો.
5 વર્ષથી હતો. અત્યારે રેડી અને બધું કરી લીધું હતું.
હા.
હવે બીજી તકલીફ એક આ ગોઠણની હતી.
એ ગોઠણનો દુખાવો એ હાવ ઓછો થયો.
કમ્પ્લીટ થઈ ગયો?
હા, કમ્પ્લીટ.
એ કેટલા સમયથી તકલીફ હતી?
ગોઠણનો દુખાવો તો મારે ફ્રેક્ચરનો હતો.
હા.
અને લગભગ એ 20 વર્ષ થયા.
20 વર્ષથી આ દુખાવો હતો.
હા.
અત્યારે હવે?
અત્યારે કાંઈ નથી.
આજે કામ કર્યું તો દુખાવો નથી ને?
કાંઈ નહીં, કાંઈ નહીં.
આજે 3 દિવસમાં ઓકે?
ઓકે, કોઈ જાતનું નહીં.
Complete. રેડી?
રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
અને સાંભળવામાં?
સાંભળવામાં સારું છે.
ફરક પડ્યો ને? આ હું બોલું એ સાંભળો ને, પહેલાં સંભળાતું નહીં ને?
ના, બહુ સારું છે.
બહુ.
તો આજે સોમનાથમાં હું ઊભો હતો.
હા.
બરાબર, અમારા સગા પાસે.
હા.
પણ જેટલું હું સાંભળી શકતો હતો એના કરતાં 20% મને ફેર.
20% ફરક છે આપણે 3 જ દિવસમાં.
20%. હા, 3 દિવસ.
એટલે આજે ત્રીજો દિવસ છે, 2 દિવસમાં જ.
હા.
આમ તો 2 જ કહેવાય ને?
હા, 2 જ દિવસ.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.